Hello friends, welcome to my channel Gujju Tadka. જો તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે હું લઈને આવી છું ગરમા ગરમ દાળવડા. તમે જાણો છો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝન આવી ગઈ છે, તો વરસાદની સિઝનમાં આપણને ગરમ ગરમ દાળવડા ખાવાનું ખૂબ જ ગમે છે અને તે મોસ્ટલી બધાના હોટ ફેવરેટ હોય છે. તો આપણે આજે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા દાળવડા બનાવવાના છીએ. તો ચલો આપણે ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. Friends, Gujju Tadka channel subscribe કરો, સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે. Ingredients માં આપણા અહીંયા મુખ્ય વસ્તુ આપણી મગની દાળ છે. તો આપણે મગની દાળ કેવી રીતના રેડી કરીશું તે આપણે હું તમને બતાવી દઉં. અહીંયા બે વાટકી મગની ફોતરાવાળી દાળ અને અડધી વાટકી અડદની દાળ લેવાની છે અને તેને આપણે બરાબર મસળીને એકથી બે વાર ધોઈ લઈશું. પાણી નિતારીને આપણે તેને દાળ ડૂબે તેટલું પાણી ફરીથી મૂકી દઈશું અને આ દાળને આપણે આઠથી દસ કલાક માટે પલાળી રાખવાની છે. તો આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણા આઠથી દસ કલાક થઈ ગયા છે, તો આપણે દાળમાં બરાબર પાણી લઈને બરાબર મસળી અને તેમાંથી બધી જ દાળના છોતરા આપણે કાઢી લેવાના છે. અહીંયા તમે ફોતરા વગરની પણ દાળ લઈ શકો છો. અહીંયા મેં ફોતરાવાળી દાળનો યુઝ કર્યો છે. તો હવે આપણી દાળ અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આપણે Ingredients વિશે જાણી લઈએ. પલાળેલી દાળ, પચીસ નંગ લસણની કળીઓ, એક ટુકડો આદુનો, મીઠું સ્વાદ પ્રમાણે, એક બાઉલ કોથમીર અને બેથી ત્રણ લીલા મરચાં સમારેલા. તો હવે આપણે સૌપ્રથમ દાળને ક્રશ કરી લેવાની છે. દાળને આપણે એકદમ ઝીણી ક્રશ નથી કરવાની, કકરી જ રાખવાની છે અહીંયા. હવે તેમાં આપણે લીલા મરચાં, લસણ અને આદુને ઝીણું સમારીને ક્રશ કરી લઈશું. દાળ આપણી ક્રશ થઈ ગઈ છે. અહીંયા આપણું બેટર અહીંયા રેડી છે. તો તમારે આવું જ સ્ટ્રક્ચર અહીંયા રાખવાનું છે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને એકદમ ક્રિસ્પી દાળવડા થશે. મીઠું આપણે અહીંયા સ્વાદ પ્રમાણે લઈશું અને કોથમીર ઉમેરી દઈશું અને તેને બરાબર હલાવી લઈશું.
ત્યાં સુધી આપણે એક બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. તો હવે આ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ગરમ ગરમ દાળવડા ઉતારી લઈશું. અહીંયા આપણું ખીરું આવું થીક રાખવાનું છે, તેમાં પાણી બહુ નથી રાખવાનું. તો આપણે થોડુંક નાનું ખીરું લઈને જોઈ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે આપણું. તો આપણે જે સાઇઝના દાળવડા જોતા હોય તેવી સાઇઝના દાળવડા આપણે ગરમ ગરમ તેલમાં એડ કરી લઈશું. અને અહીંયા તેને આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દેવાના છે, જેથી કરીને તે અંદરથી પણ ચડી જાય અને બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ થઈ જાય. આપણે તેને ઉલટાવી લઈશું. થોડી થોડી વારે આપણે દાળવડાને ફેરવતા રહીશું, જેથી કરીને બધી બાજુ વ્યવસ્થિત ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય. આપણા દાળવડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. હવે આપણે મરચાં પણ તળી લઈશું. દાળવડા સાથે લીલા મરચાં અને ડુંગળી હોય તો જ એની મજા આવે છે. તો આપણે લીલા મરચાં પણ અહીંયા તળી લઈશું. તેવી જ રીતે આપણે ફરીથી બીજી વાર પણ દાળવડા તળી લઈશું. આપણા દાળવડા અહીંયા રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ દેખાય છે દાળવડા. ખાવામાં પણ તે તેટલા જ ટેસ્ટી છે. તો તમે પણ આ ઘરે ચોક્કસ બનાવજો અને મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમારા અનુભવો શેર પણ કરજો. આશા રાખું છું મારી આ રેસીપી તમને ગમી હશે, તો પ્લીઝ લાઇક અને શેર પણ જરૂર કરજો. આવી જ રીતે આપણે અવનવી રેસીપી સાથે મળતા રહીશું. Thank you.